ઔદ્યોગિક ગૃહોને સાચવી લેવાની સરકારની નીતિના કારણે જગતનો તાત રસ્તા પર આવી ગયો છે. Patan જિલ્લાના ગામડાઓમાં ખાનગી કંપનીઓની મનમાનીને કારણે ખેડૂતો પાયમાલ થવાના આરે છે. છેલ્લા 4 મહિનાથી રજૂઆત કરી થાકેલા ખેડૂતો પોતાની જમીન સસ્તા ભાવે વેચવા મજબૂર બન્યા છે.
2022 સુધી ખેડૂતોની આવક બમણી કરવાનું વચન આપનારી ભાજપ સરકારના શાસનમાં ખેડૂતો પાયમાલી તરફ ધકેલાઈ રહ્યા છે. Patan જિલ્લાના હારીજ અને સમી પંથકના ખેડૂતોની હાલત અત્યારે દયનીય બની ગઈ છે.
નાના જોરાપુરાના વતની છે અને આ સોલર આવી ત્યારથી ઝઘડો કરી કરીને હું કંટાળી ગયો છું, તો મારે પાણી બંધ કરી દીધું છે હચોટા સોલરવાળાએ. અને સોલરવાળા બધા સાહેબોને હું મળું છું અને ઝઘડો ના હોય એટલો કરેલો છે મેં એને, પણ હજુ સુધી મારો ન્યાય આવ્યો નથી. અને તમે જાતે આવી અને મારો કૂવો જો ખાલી પડ્યો છે અત્યારે હાલમાં.
સોલાર ઉત્પાદન દ્વારા વીજ ઉત્પાદન કરવા પર સરકારનું વિશેષ ધ્યાન છે, જે અંતર્ગત Patan જિલ્લામાં સોલાર કંપનીઓ મસમોટા પ્રોજેક્ટ ચલાવી રહી છે, પરંતુ આ કંપનીઓ પોતાની મનમાની ચલાવી રહી છે. હારીજ સમી પંથકમાં ખેડૂતોને પાણી પૂરું પાડવા રાજપુર બ્રાન્ચ કેનાલ બનાવાઈ છે. આ કેનાલથી નજીકના ખેતરોમાં પાઇપલાઇન દ્વારા સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ અત્યારે સોલાર કંપનીઓની અવળચંડાઈના કારણે ખેડૂતોને પાણી મળતું બંધ થયું છે.
પાણીની છે જે અંડરગ્રાઉન્ડ કેનાલની જે નર્મદાની લાઈન નાખેલ છે ને, એ લાઈનને પ્લાન્ટવાળાએ આખી તોડી નાખી છે. એટલે અમારે ક્યાંય કૂવામાં પાણી આવતું નથી. એનાથી અમારે પાક બધો નિષ્ફળ ગયો છે હાવ, બરાબર. એના કારણે અમે અત્યારે હાલ બરબાદી કહો તો કહેવાય, હાવ બરબાદ થઈ ગયા છે, બરાબર. અમારી જમીન છે ટૂંકી.
સોલાર કંપનીઓએ પ્લાન્ટ નાખવા માટે જે ખોદકામ કર્યું તેમાં પાણી પહોંચાડતી વીજ લાઇન કપાઈ ગઈ છે, જેથી મોટા જોરાવરપુરા, એકલવ કુંભાણા, નાના જોરાવરપુરા સહિતના ગામડાઓમાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું નથી. સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે ખેડૂતો વાવણી કરી શકે તેટલું પાણી પણ નથી મળી રહ્યું.
સોલર પ્લાન્ટ આવ્યો ને એટલે અમે પાંચ પાંચ વીઘાના બધા ખાતેદાર છીએ, નાના ખેડૂત છીએ, બરાબર. તો આ લોકોએ એમના કામ માટે થઈ અને અમારે આ લાઈન તોડી નાખી, જે આ કેનાલનું આવતું પાણી કૂવાનું, બરાબર. હવે આર્થિક રીતે અમને પરેશાન કરે છે. 6 મહિનાથી અમે પિયત વગર બેઠા છીએ, બરાબર. આ રોમ મોલ જે આવ્યો એ અમારે લેવાનું હોય છે અને કોઈ તાર ફેન્સિંગ કે કશું આર્યા કરતા નથી.
છેલ્લા 4 મહિનાથી આ સ્થિતિ છે. ખેડૂતો ઉચ્ચ સ્તરે રજૂઆત કરી અને થાકી ગયા છે, પરંતુ તેમની આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. આખરે કંટાળી અને સોલાર પ્લાન્ટ નાખવા આવતી કંપનીઓને સસ્તા ભાવે ખેડૂતો પોતાની જમીન વેચી દેવા માટે તૈયાર થયા છે. આમ સરકારી બાબુએ વીજ કંપનીઓ સાથે મળી ખેડૂતોની જમીન હડપી લેવા માટે કાવતરું ઘડ્યું છે તેમ સ્પષ્ટ લાગી રહ્યું છે.